સિંહ ગણતરી મુદ્દે વનમંત્રી મુળુ બેરાનું નિવેદન.
સિંહ ગણતરી મુદ્દે વન મંત્રી મુળુ બેરાનું નિવેદન સામે આવ્યું છે. અહેવાલ મા ન્યૂઝ, પરેશ બુદ્ધભટ્ટી.
કેવી તૈયારી?
સિંહ ગણતરી માટે બે હજાર વીસમાં જ્યારે છેલ્લે ગણતરી થઈ હતી, એના પછી બે હજાર પચીસમાં જ્યારે વીસ સિંહની ગણતરીનું કામ વન વિભાગે હાથ ઉપર લીધું છે, એની ખૂબ સરસ તૈયારી થઈ ગઈ છે. અત્યારે ગીર અભયારણ્ય સિવાય અન્ય અભયારણ્યો અને કુલ અગિયાર જિલ્લાઓમાં એ રેવન્યુ વિસ્તારોમાં પણ સિંહનો અવર જવર રહેતી હોય છે, વસવાટ છે. તો ખૂબ મોટી સંખ્યામાં જે આ ગણતરી માટે દર વખતે પોતે સ્વયંસેવક તરીકે અહીંયા આવે છે એવા અનેક લોકો પણ જોડાણા છે. વન વિભાગનો પૂરો સ્ટાફ પણ જોડાણો છે અને ખૂબ સરસ રીતે એ ગણતરી, સિંહ ગણતરીની કામગીરી છે એ અત્યારે શરૂ થઈ ગઈ છે.
કેટલો વિસ્તાર અંદાજે આ વખતે વધારવામાં આવ્યો?
મેં કીધું ને કે અગિયાર જિલ્લાઓમાં અલગ અલગ જગ્યાએ છે.
બરડો અલગ,
બાકી સિંહનું બીજું મિતિયાળા છે, ગીર અભયારણ્ય છે અને હવે સિંહનું બીજું ઘર એટલે આપણું બરડા બરડો ડુંગર છે, બરડા અભયારણ્ય છે. એવા અલગ અલગ સ્થળો ઉપર, અમરેલી જિલ્લો હોય, ભાવનગર જિલ્લો હોય, બધ અલગ અલગ જગ્યાઓ પર જ્યાં જ્યાં સિંહની વસવાટ છે એ બધાની ગણતરીનું કામ અત્યારે ખૂબ સારી રીતે વન વિભાગની સાથે જે આ કામ માટે જે જોડાયા છે એવા સ્વયંસેવકોને સાથે રાખી અને અત્યારે ગણતરીની કામ છે એ શરૂ થઈ ગયું છે.
સર, આ વખતે કોઈ અલગ આયોજન ખરું ગણતરી માટે, કોઈ અલગ
નવું
ટેક
પ્રકારે?
ટેકનોલોજી,
ટેકનોલોજીનો ઉપયોગ પણ આ વખતે સિંહ ગણતરી માટે કરવાનો છે અને એ એ રીતે આ વખતે એક અલગ રીતે ખૂબ સરસ રીતે ચોક્કસ જ્યાં જ્યાં છે એ બધી જ સિંહની વસ્તી છે એની એકદમ આયોજનપૂર્વક ટેકનોલોજીના ઉપયોગને કારણે ખૂબ સરસ રીતે થવાનું છે.
એ એઆઈનો ઉપયોગ પણ કરવાનો.
આ એઆઈનો ઉપયોગ પણ આ વખતે એમાં કરવાના છે અને એના કારણે ચોક્કસ રીતે જે સંખ્યા છે એ આપણે સામે આવી જશે.